સોનાના ભાવ છ ઓગસ્ટના ઓલ ટાઈમ હાઈ સ્તરે પહોંચ્યા છે. આજે સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ પાંચસો છન્નું રૂપિયા વધી એક લાખ છસો બોતેર પર પહોંચ્યો છે. India Bullion and Jewellers Association મુજબ સોનાનો ભાવ એક લાખ છોતેર હજાર રૂપિયા હતો, જેમાં પાંચસો છન્નું રૂપિયાનો વધારો થતાં જ સોનું ફરી એકવાર ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું છે. તો આજના સમયે ચાંદીના ભાવમાં પ્રતિ કિલો એક હજાર એકસો ચોપન રૂપિયાનો વધારો થયો છે. આ સાથે ચાંદી એક લાખ તેર હજાર પાંચસો છોતેર રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી છે. અગાઉ ચાંદી એક લાખ બાર હજાર ચારસો બાવીસ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ હતો. ત્રેવીસ જુલાઈના રોજ ચાંદી એક લાખ પંદર હજાર આઠસો પચાસ રૂપિયાની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી હતી. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સોનું પ્રતિ દસ ગ્રામ ચોવીસ હજાર પાંચસો દસ રૂપિયા મોંઘું થયું છે. તો નિષ્ણાતોના મતે ચાલુ વર્ષે સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ ચાર હજાર સુધી જઈ શકે છે.